નમસ્કાર, હું Sanjay Ezhava. મિત્રો, સરકારનું આ જાહેર તમે જોઈ લો, Gujarat at the rate પંચોતેર, એટલે વર્ષ બે હજાર પાંત્રીસમાં Gujarat રાજ્યની સ્થાપનાને ગૌરવશાળી પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ ઐતિહાસિક સમયને, દિવસને જે લોકો સુધી પહોંચાડવા માટે અને સરકારના જે કામો લોકો સુધી પહોંચાડવા માટે એક લોગો બનાવીને અપલોડ કરવા માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા Gujarat ના જનતાને અથવા ભારતના જનતાને આહવાન કર્યું છે. એની પાછળ ત્રણ લાખથી લઈને નીચે સુધીનો ઘણા બધા ઇનામ પણ આપવામાં આવે છે. તો આ કાયદાકથા દ્વારા એક લોગો બનાવ્યું છે. આ લોગો આ મુજબ છે, તમે જોઈ શકો છો. આ લોગોની અંદર તક્ષશિલા અગ્નિકાંડ છે, સાથે સાથે ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયું છે એ વિષય, એની સાથે સાથે હરની બોટકાંડ છે, એની સાથે મોરબી ઝુલતા પુલ દુર્ઘટના છે, એની સાથે આ ગંભીરા બ્રિજ દુર્ઘટના છે અને સાથે સાથે Gujarat માં ખરાબ રોડ રસ્તા ઉપર ઉઘરાવી રહેલા ટોલ નાકું છે અને Gujarat ના ખરાબ રોડ રસ્તા પણ છે અને લાખો કરોડો રૂપિયાનું અત્યારે આ સ્કેમ જે ચાલી રહ્યા છે, જેની ઉપર સરકારનો કોઈ કંટ્રોલ નથી, એવા સાયબર ફ્રોડ, સાયબર સ્કેમ છે અને સાથે ગરીબી છે અને કિસાનો જે આત્મહત્યા કરી રહ્યા છે, જે દિવસે દિવસે એનો સંખ્યા વધતું જાય છે, એના માટેનું એક પ્રતીક છે. તો આ તમામ પિક્ચરો, આ તમામ કિસ્સાઓ એક જ પિક્ચરમાં Gujarat ના એક લોગોની અંદર સમાવેશ કરીને કાયદાકથા પ્રસ્તુત કરી રહ્યા છે. Gujarat at the rate પંચોતેરની અંદર ભાગ લેવા માટે લોગો બનાવ્યું છે, અપલોડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. હવે તમારા નજરમાં આ Gujarat સરકારમાં શું સુઝાવો લાવવાની જરૂરિયાત છે એ તમે પણ એક લોગો બનાવીને અથવા જે સરકાર અત્યારે કરી રહેલા કામો અંગે અથવા સરકારને કરવા જોગ કામો અંગે તમે પણ લોગો બનાવી શકે છે. પણ અમને આ લોગો કરતાં પણ આ બે હજાર પાંત્રીસના જે ઐતિહાસિક દિવસ જે માનવા માટે આ લોગો કરતાં પણ બે હજાર પાંત્રીસ પહેલે આ તમામને ન્યાય મળે એના માટે અમે આ લોગો બનાવ્યું છે અને આ લોગો અમે અપલોડ પણ કરી દીધું છે. તમે પણ આવી રીતે લોગો બનાવો અને તમે પણ my G O V dot in પર જઈને આ લોગો તમારું પણ તમે અપલોડ કરો અને માંગણી કરો, અમને લોગો નહીં, અમને ન્યાય જોઈએ છે. જય હિન્દ.